ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે જે કતારકામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શનનું કામ કરે છે એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલિ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેંકનો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા પાછળથી બે હજારના ઇસમો આવી આ થેલો એના ખંભા ઉપરથી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતાં એમને બંને પાછા સામસામાં ભેગા થઈ ગયા એણે બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવવા લાગેલા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સે સેફ ડે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ ને એ બધું હતું એ રેમ્બો ના છરી એ પણ મળી આવ્યો છે આ બંનેની ધરપકડ કરવામાં આવી છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને ને આ લોકોને સોંપવામાં આવે છે આરોપીએ કઈ રીતે રેકી કરી હતી કઈ રીતે જાણ હતી કે આ વ્યક્તિ પૈસા લેતી એ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને ઇસમોમાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ

પંચોતેર થી એસી ટકા જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળની તપાસ ચાલુ છે હજુ સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વેસ્ટિગેટિવ ચાલુ છે